આજ આપણે અથાણું બનાવવાનું છે, તો આંબળાનું ને મરચાંનું, તો આપણે બે ભેગું અથાણું બનાવવાનું છે. તો આપણે મરચાંને હારાથી ધોઈ ને જરીએ પાણી ન રહે એ રીતે આપણે લૂસી લેવાના છે. ને આ આંબળા લીધા છે, તો આંબળાને આપણે બાફી લીધા છે. તો પાણીમાં નથી બાફવાના, આ રીતે આપણે બાફવાના છે. તો આ મારે આંબળા બફાઈ ગયા છે. તો હવે આપણે આને આ રીતે શીરું કરી નાખીએ. તો જો આસાનથી ને બફાઈ જાય એટલે આસાનથી શીરું થઈ જાય છે. તો આ રીતે આપણે બધા આંબળાની શીરું કરી નાખવાની છે. આ રીતે શીરું કરી ને આપણે આને તડકે સૂકવી દઈએ બે કલાક. તડકે ન સૂકવો તો તમારે પંખા નીચે સૂકવી દેવાની, તડકો ન આવતો હોય તો તો પંખા નીચે તમારે બે કલાક સૂકવી દેવાની, ને તડકે સૂકવો તો કલાક સૂકવી દો તોય હાલે. તો આ રીતે આપણે શીરું કરી લઈએ બધી. આ રીતે આપણે શીરું બધી કરી લીધી છે ને આને આપણે એક કલાક આપણે તડકે સૂકવી દઈએ. મરચાં આપણે ધોઈ લીધા છે, તો બે ત્રણ પાણીએ ધોઈ લેવાના છે. હવે આપણે ગમે લેપટિંગ લેવાનું છે, તો લેપટિંગ લઈને આપણે એમાં લૂસી લેવાના છે. તો જરીએ પાણી ન રહે એ રીતે આપણે લૂસવાના છે. તો આ રીતે તમે એને હારાથીને લૂસી લો, જરીએ પાણી ન રહેવું જોઈએ. ને થોડીક વાર પંખાની નીચે મૂકી દો એટલે ઉપર જરા એ પાણી હોય તો એ સુકાઈ જાય. હવે આપણે મરચાંને ધોઈને હારાથી લૂસી નાખ્યા છે. તો હવે આપણે આને કટિંગ કરી લેવાના છે. તો આને એક સાઈડમાં આપણે કરી દઈએ આ રીતે. તો મરચાંના આપણે બે ભાગ જ કરવાના છે. તો આ રીતે આપણે આ ડીટીયું કાપી લેવાનું છે ને આ રીતે સીરિયા કરવાના છે. તો આ રીતે બે ભાગ કરો તમે તો આની અંદર હવે જ ભરાઈ જાય તો મરચું સારું લાગે. તો આ રીતે આપણે બધા મરચાં કટિંગ કરી લેવાના છે. મરચાં આપણે બધા કટિંગ થઈ ગયા છે. તો ખાસ એક ધ્યાન રાખવાનું કે પાણી ન જરીએ રે. હવે આપણે મસાલો બનાવવાનો છે, તો એમાં આપણે મેથી લેવાની છે. હવે આપણે આખા ધાણા લેવાના છે. હવે આપણે રાઈ લેવાની છે. હવે આપણે જીરું લેવાનું છે ને આ આપણે વરિયાળી લીધી છે. તો મીડિયમ ગેસ રાખી ને આપણે આને આ રીતે શેકી લેવાનો છે. તો ફૂલ ગેસ નહીં રાખવાનો ને બહુ નથી શેકવાનો, થોડીક વાર જ શેકવાનો છે. તો આ રીતે આપણે એક ધારો હલાવતા જઈએ ને મસાલો શેકી લેવાનો છે. તો મસાલો કેટલો શેકવો એમ તમને ખબર ન પડતી હોય તો સુગંધ આવવા માંડે ત્યાં સુધી શેકવાનો, ને એ રીતે ખબર ન પડે તો આપણે હાથે આ રીતે અડી શકીએ, એટલો જ આપણે શેકવાનો છે, બહુ નથી શેકવાનો. તો જો આપણે હું હાથે અડી શકું છું. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે ને આને હવે આપણે થાળીમાં લઈ લેવાનો છે એટલે ઠરી જાય.
તો આને આપણે થાળીમાં પોળો કરી દઈએ. તો આ રીતે તમારે ઠરવા દેવાનો છે. ઠરી જાય પછી આપણે પીસવાનો છે. તો આને આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે મિક્સરનું ખાનું લીધું છે નાનું, તો એમાં આપણે બધોય મસાલો નાખી દેવાનો છે ને પીસી લેવાનો છે. તો આપણે ઝીણો મસાલો હાવ નથી કરવાનો, કેમ કે થોડોક જાડો રાખવાનો છે. એટલે મિક્સર આપણે બંધ ચાલુ બંધ ચાલુ કરી ને આપણે દળવાનું છે. તો થોડોક આખો પાખા જેવો હોય તો સરસ હાથણામાં લાગે. તો આને આપણે પીસી લઈએ. મસાલો આપણે પીસાઈ ગયો છે. તો જુઓ, આ રીતે આપણે પીસવાનો છે દરદરો. તો આવો રાખવાનો, એટલે હાથણામાં આવો મસાલો જ સારો લાગે. તો હાલો આપણે બીજી તૈયારી કરીએ. તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે, તો ધવાડા નીકળવા માંડે એટલું આપણે ગરમ કરવાનું છે. હવે આપણે એજમા લીધા છે. હવે આપણે હિંગ લીધી છે. તો હિંગ આપણે વધારે લેવાની છે, તો દોઢ ચમચી હિંગ લીધી છે. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેવાનું છે. તો મીઠું આપણે થોડુંક વધારે જ લેવાનું છે, કેમ કે હાથણામાં મીઠું થોડુંક વધારે જ હોય એટલે સારું લાગે. તો આ આપણે લાલ મરચું લીધું છે. તો તીખી મીડિયમ છે, બહુ તીખી ચટણી નથી. હવે આપણે હળદર લીધી છે, તો હળદર એ આપણે વધારે લેવાની છે. હવે આપણે આ મસાલાને મિક્સ કરી દઈએ. તો આ રીતે આપણે ભેગો મસાલો બધો આ કરી દેવાનો છે. હવે આપણે આ પીસેલો મસાલો છે તો એ નાખી દઈએ. હવે એ બધું આપણે મિક્સ કરી દઈએ આ રીતે. આ રીતે તમે ઘેરે મસાલો બનાવી ને મરચાંની આંબળાના અથાણા બનાવો, બહુ સરસ લાગે. હવે તેલ આપણે ગરમ થઈ ગયું છે, તો આપણે આ ઓછો શેકેલો છે એટલે ગરમ ગરમ તેલ જ એની ઉપર નાખી દેવાનું છે આ રીતે. હવે આપણે આ રીતે મિક્સ કરી દીધું છે. તો જુઓ તમે, કેમ કે થોડુંક ઠરવા દેવાનું, ઠંડુ થોડુંક તેલ થાય પછી આપણે નાખવાનું, બહુ ગરમ નહીં નાખવાનું, એટલે મસાલો આપણો સરસ રહે. તો જુઓ, મસ્ત મસાલામાં સડી ગયું છે. તો હવે આપણે એને થોડોક ઠંડો થવા દઈએ. હવે જ આપણે ઠરી ગયું છે હાવ. તો જુઓ તમે, હાવ ઠરી જવા દેવાનું ને તેલ તમારે પેલું ગરમ કરી ને મૂકી દેવાનું, એટલે થોડુંક ઠરી જાય. ટાણે કરો તો પછી બહુ ગરમ હોય તો ઠરવા દેવું પડે, એટલે અગાઉ કરી નાખવાનું. તો એમાં આપણે આ મરચાં નાખી દઈએ. તો ધ્યાન રાખવાનું, મરચાંમાં કે આંબળામાં જરીએ પાણી નહીં રહેવા દેવાનું.
હવે આપણે આ રીતે મરચાં મિક્સ કરી દઈએ. પહેલાં મરચાંના ચીરા કરી નાખો એટલે એની અંદર હવે વયું જાય, એટલે સારા લાગે આથણા. તો તેલ મેં સાઈને વધારે આમાં નાખ્યું છે, કેમ કે ઉપરથી તેલ ન નાખવું પડે, તાજે તાજા ખાવાના હોય એટલે. ને તમારે રાખવાના હોય તો પછી તેલ નાખવું પડે. તો આ આપણે આમળા લીધા છે, તો બે કલાક આને તડકે સૂકવી દીધા હતા. તો તડકો ન હોય તો કાંઈ નહીં, તમારે પંખા નીચે બે કલાક સૂકવી દેવાના. તે આમળા નાખી દઈએ આપણે. તો હવે સારી રીતે મિક્સ કરી લઈએ આપણે. તો હવે જ આપણે વધારે રાખ્યું છે સાઈને, તમારે ન ફાવતું હોય, ઓછું રાખવું હોય તો ઓછું રાખવાનું, ને મેં વધુ રાખ્યું છે કેમ કે હવે જે એ ખાવાની મજા આવે આપણે એકલું. તો હાથનું આપણું તૈયાર થઈ ગયું છે. તો આને તમારે આ રીતે ભેળવી હવેસમાં ને ઢાંકીને કલાક મૂકી દેવાનું, ને પછી તમારે ભરી લેવાનું ગમે એ બોટલમાં. તો આ રીતે હાથનું બનાવો, બહુ મસ્ત બને છે. તો સરસ આપણું હાથનું બની ગયું છે. ને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ.